vadodara શહેરમાં આવેલ ઇનોર્બિટ મોલ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. આ મોકડ્રીલમાં vadodara શહેર પોલીસ કમિશનર, મેયર, ધારાસભ્યો સહિત અધિકારીઓ પહોંચ્યા હતા, જ્યાં vadodara શહેર પોલીસ કમિશનરે મોકડ્રીલ સંદર્ભે માહિતી આપી હતી. vadodara શહેરના ઇનોર્બિટ મોલમાં મોકડ્રીલ યોજાઈ છે. પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે, ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં આજે 7 મેના રોજ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. ત્યારે ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ આજે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. ત્યારે vadodara શહેરના ગોરવા રોડ પર આવેલ ઇનોર્બિટ મોલ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. આ મોકડ્રીલમાં શહેર પોલીસ કમિશનર, મેયર, ધારાસભ્યો સહિતના અધિકારીઓ ઇનોર્બિટ મોલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં શહેર પોલીસ કમિશનરે મોકડ્રીલ સંદર્ભે સમગ્ર માહિતી આપી હતી.
જુદા જુદા કન્ટિન્જન્ટ સિચ્યુએશન પણ સાથે સાથે હોઈ શકે. તમે જોયું, પોલીસ વિભાગના crime branch, special operation group, bomb disposal squad, quick response teams, she teams અને અન્ય એજન્સીઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધી છે. તો પોલીસ વિભાગના જુદા જુદા wings, functional teams, specialised unit પણ એક્ટિવ બનીને આખા ઓપરેશનમાં, ડ્રિલમાં ભાગ લીધી છે. અત્યારે જે અધિકારીઓ છે, આ તમામ અધિકારીઓ, પદાધિકારીઓ, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ સમગ્ર ડ્રિલનું ઓપરેશનનું બહારથી એક થર્ડ પાર્ટી તરીકે પણ જોયું છે. મોબિલાઇઝેશનમાં, જનજાગૃતિમાં પણ જોડાયેલા અને અત્યારે આપણે જે ડ્રિલનું આયોજન કરી છે, આ અંગે જ્યારે ડીબ્રીફિંગ થશે ત્યારે કયો લેવલમાં પ્રિપેર્ડનેસ હતું, એજન્સીઓનો રિસ્પોન્સ સારો હતી કે નહીં, કોઓર્ડિનેશનમાં કોઈ ગેપ હતી કે નહીં અને આવા ડ્રિલ માટે અન્ય કોઈ પરિબળો કે સંકલનના અન્ય મુદ્દાઓ હોય તો આવતા અઠવાડિયામાં, 10-15 દિવસની અંદર કેવી રીતે આપણે નેક્સ્ટ લેવલમાં લઈ જઈશું અને સમગ્ર શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને as per the standard operating procedure operate કરવા લાયક કરીશું, તે અંગે આપણા ચર્ચા થશે, ઇનપુટ મળશે અને તે આધારે સંબંધિત વિભાગો, district magistrate, police commissioner, municipal કમિશનરના હેઠળના જુદા જુદા વર્ટિકલ્સ અને ફંક્શનલ ટીમ્સ પોતાને સુસજ્જિત કરીને આવતા દિવસોમાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પોતાને તૈયાર કરશે.